મારું નામ અનોપસિંહ સજુભા જાડેજા. રાજશક્તિ સેવા સંગઠન દ્વારા છેલ્લા 19 વર્ષથી અહીંયા દફતરી શેરીમાં ગણેશ મહોત્સવનું આયોજન થાય છે. મહિલા મંડળ તથા રાજશક્તિ સેવા સંગઠનના સભ્યો, મિત્ર સર્કલ અને જે મૂર્તિ જે ગણપતિ દાદાની આવે છે એ અમે થાનથી વર્ષોથી માટીની લાવી છીએ અને રીધિ સીધી પણ અમુક જગ્યાએ ગણપતિ હોતા નથી, અમારા ગણપતિ કાયમી રીધિ સીધી હોય છે. રાસ ગરબા પણ નું આયોજન હોય છે, મેલડી મંડળનું પણ આયોજન હોય છે, પ્રસાદનું આયોજન હોય છે અને અમારે આરતીનો જે કાર્ય છે એ 8:15નો છે, પણ અમારી આરતી જેમ મંદિરમાં થાય એમ અમારી અડધી કલાક આરતી હાલે છે. અને છેલ્લે દીએ અમે અવાનવા હરકતી રિંગ, હરકતી લાકડીયું, તલવારદા સ્પર્ધા, આવું બધું પણ અમારું સંગઠન આયોજન કરે છે અને સતત બધાનો સાથ સહકાર ખૂબ જ મળે છે. મહાપ્રસાદ પણ અમે રાખી છીએ, અણકોટ પર ધરી છીએ અને મહાઆરતી પણ રાખી છીએ. આ બધાના સહયોગથી આ બધું આયોજન ચાલે છે. રાજશક્તિ સેવા સંગઠનના કાર્યકરો ખૂબ પુરુષાર્થ અને મહેનત કરે છે. આવતીકાલે વિસર્જન છે. વિસર્જન અમે આમથી દફતરી શેરીથી ગિરીન ચોક અને દરબારગઢ, અને વિસર્જનમાં એક અમારી વિશેષતા એ છે કે અમે વિસર્જન અહીંયા જ કરી છીએ. માટીની મૂર્તિનું પિયોસ તપેલામાં રાખીને પાંચ દીકરી પહેલાં એને હાથ અડાડે છે અને પછી એનું રાજશક્તિ સેવા સંગઠનના કાર્યકરો એનું દાદાને ધીમે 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 માટી લુપ્ત થતી જાય છે અને એ માટી અમે બૈરાને પોતાના ઘરે તુલસીના કિયારામાં અથવા અહીંયા શ્રીમદ રાજચંદ્રનું મંદિર છે, અહીંયા વૃક્ષો છે, એ વૃક્ષોની અંદર અમારા નાના નાના મોટા કાર્યકરો બધા પણ અહીંયા એ માટી અર્પણ કરે છે.